નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું સપ્ટેમ્બર મહિનાથી ઘણા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે, તેને લગતા તમામ કામ તમે ઝડપથી પતાવી દેજો, નહીં તો તમારે પણ ઘણી નુકસાની થઈ શકે છે. તો આ નિયમો વિશે આપણે વિસ્તૃતથી વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, વિસ્તૃતથી જોઈએ આપણે. ખેડૂતો માટે આવ્યા છે મહત્ત્વના સમાચાર. ખેડૂતોને મળશે હવે દર વર્ષે 36,000 રૂપિયા પેન્શન. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોએ 18થી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન યોજના હેઠળ નોંધણી કરાવવી પડશે. આમાં 60 વર્ષની ઉંમર પછી તેમને દર મહિને 3000 રૂપિયા એટલે કે વર્ષના 36,000 રૂપિયા પેન્શન મળશે. આમાં નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને દરેક ખેડૂત આમાં જોડાઈ શકે છે અને 60 વર્ષની ઉંમર પછી તેમને દર વર્ષે 36,000 રૂપિયા પેન્શન મળશે. તો લાભ લેવાનું ચૂકશો નહીં. રાશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયા. સરકાર રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની સહાય આપશે. આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો dcs/dof.gujarat.government.in પર અરજી કરી શકો છો. અરજી કરવા માટે રાશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, આવકનો પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર જરૂરી છે. રાશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો અને દસ્તાવેજ અપલોડ કરો. આ પછી ફોર્મ સબમિટ કરો. જો તમે પાત્ર હશો તો તમને આ યોજનાનો લાભ, મતલબ કે દર મહિને 1000 રૂપિયા મળવાપાત્ર છે, તે મળી જશે. આ શું ફરીવાર થશે ખેડૂત આંદોલન? ખેડૂતો ખાતર માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા થઈ જાય છે અને ગયા વર્ષે પાક નુકસાનીની પણ ઘણી બધી નુકસાની થઈ છે. તમામ જિલ્લાઓમાં વળતર આપવામાં આવેલું નથી. તેને લઈને ભારતીય કિસાન સંઘના આગેવાનોની માંગ છે કે ખેડૂતોને વરસાદના કારણે નુકસાન થયું છે, સરકાર દ્વારા તેનું વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે અને જે ખાતરના ભાવ વધ્યા છે તેની અછત સર્જાય છે તે પણ નિરાકરણ લાવવામાં આવે. આવનાર સમયમાં સરકાર દ્વારા ખેડૂતલક્ષી નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલન કરશે અને તમામ જવાબદારી સરકારની રહેશે. ગયા વર્ષમાં જે ખૂબ જ વરસાદના કારણે કપાસ, મગફળીના પાકને નુકસાન થયું છે તેને લઈ અને મહત્ત્વના સમાચાર છે. ત્યારબાદ સરકાર નવો કાયદો, આખું ગુજરાત એક કાયદોના નામે ucc એટલે કે સમાન નાગરિક સંહિતા, જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક નિયમ. ભારતના તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કે કોઈ પણ હોય. હાલમાં વિવિધ ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના નિયમો, વારસો અને મિલકત સંબંધિત અલગ અલગ કાયદા છે. જો સમાન નાગરિક સંહિતા ucc અમલમાં આવશે તો તમામ બાબતો માટે એક જ કાયદો રહેશે. ucc ભારતના બંધારણમાં અનુચ્છેદ 44નો ભાગ છે અને રાજ્ય નીતિ નિર્દેશક સિદ્ધાંત માટેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં સરકારની જવાબદારી તરીકે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની વાત કરવામાં આવી છે. જો આ કાયદો લાગુ થશે તો પૂરા ભારતમાં એક નિયમ એક. ગુજરાતમાં થશે નવા જૂની વાવાઝોડું. અત્યારે વરસાદી ઝાપટા પડે છે. 30 ઓગસ્ટ પછી વરસાદી ઝાપટા વધવાની સંભાવના રહેશે. ત્યારબાદ સપ્ટેમ્બરથી શરૂઆતમાં જ રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. અતિ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. કેટલાક ભાગમાં નદીઓના પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. બંગાળમાં ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે. મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તમામ વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડશે અને વાવાઝોડું ત્રાટકશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારબાદ ચૂંટણી કાર્ડને લઈને મહત્વના સમાચાર આવે છે કે ભારતમાં દરેક નાગરિકને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ રાખવાની પરવાનગી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા રાજ્યમાં મતદાર કાર્ડ ધરાવે તો તે ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય લોક પ્રતિનિધિત્વ અધિનિયમ કલમ 17 અને 31 તેમજ બીએનએસની કલમ 182 હેઠળ ગુનો બને છે, જેમાં એક મહિનાથી લઈને 5 વર્ષ સુધીની જેલ અથવા દંડ અથવા બંને સજા થઈ શકે છે. તેને લઈને પણ મહત્વના આ સમાચાર છે. તો આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.